શ્રી તિરુપતિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય મેડિકલ કેમ્પનું આયોજન. આંખ તપાસ, બ્લડ ડોનેશન અને હેલ્થ ચેકઅપ સાથે સર્વાંગી મેડિકલ કેમ્પ યોજાયો. શ્રી તિરુપતિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. મેડિકલ કેમ્પનો શુભારંભ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી વસંતકુમારજી મહારાજશ્રીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ. આ કેમ્પમાં કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ડોક્ટર ચેતનાબેન તિવારી, ડોક્ટર સુરેશભાઈ ગાંધી સાહેબ, માહી ગ્રુપના પ્રમુખ કમલભાઈ ગોસલિયા, જયેશભાઈ લોઢિયા, ભરતભાઈ મૈયારિયા, કેસુભાઈ વાઢેર, અર્જુનભાઈ મોઢવાડિયાના પીએ દિલીપભાઈ ઓડેદરા, આનંદભાઈ દત્તાણી, રાજુભાઈ લાખાણી, એડવોકેટ અનિલભાઈ લીલા, જયેન્દ્રભાઈ ખૂટી, શાંતિભાઈ પોપટ, નીરવભાઈ દવે, અતુલભાઈ કારિયા, રણજીતભાઈ ભોગેસરા તેમજ ઓક્સિજન મશીનના દાતા પરિવાર તરફથી જીતેનભાઈ લુક્કા ઉપસ્થિત રહેલા હતા. આ કેમ્પમાં કુલ બસો બાસઠ દર્દીઓની આંખની તપાસ ડોક્ટર ગરેજા સાહેબ દ્વારા કરવામાં આવેલ. તેમાંથી સિત્યાસી દર્દીઓને મોતિયાસના ઓપરેશનની જરૂર જણાતા તેઓનું ઓપરેશન ડોક્ટર ગરેજા સાહેબની હોસ્પિટલ ખાતે શ્રી તિરુપતિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરી આપવામાં આવશે. આ કેમ્પમાં બ્લડ ડોનેશન કેમ્પમાં અડત્રીસ બોટલ રક્ત એકત્રિત થયેલ, જે આશા હોસ્પિટલને અર્પણ કરવામાં આવેલ. ઉપરાંત ભાવસિંહજી હોસ્પિટલ દ્વારા બીપી તથા ડાયાબિટીસનો ચેકઅપનો કેમ્પ પણ રાખેલ, જેમાં અસંખ્ય લોકોએ લાભ લીધેલ હતો. સાથે આંખના મોતિયાના ઓપરેશન ખર્ચમાં શ્રી નિલેશભાઈ કોટેચા, નિલેશ વસ્ત્ર ભંડાર તેમજ અમિતકુમાર જોગાણી પરિવાર મુંબઈ તેમજ અભયભાઈ પંડિત તરફથી અનુદાન મળેલ. બ્લડ ડોનેટ કરનાર વ્યક્તિને શ્રી તિરુપતિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી એક ખુરશી ભેટ સ્વરૂપે આપવામાં આવેલ તેમજ રિઝવાનભાઈ આડતિયા ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પણ એક સુંદર ભેટ આપવામાં આવેલ. કેમ્પને સફળ બનાવવા માટે શ્રી તિરુપતિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના બધા ટ્રસ્ટીઓએ ભારે જહેમત ઉઠાવેલ. કાર્યક્રમનું સફળ સંચાલન પૂજા રાજા અને મિતાલી કોટેચા દ્વારા કરવામાં આવેલ.
શ્રી તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પોરબંદર દ્વારા આયોજિત મેડિકલ કેમ્પમાં આજરોજ ડૉક્ટર ગરેજા સાહેબની આંખની તપાસ માટે અંદાજે બસો સાહીઠની આસપાસ પેશન્ટે લાભ લીધો છે. હજુ પણ કેમ્પ ચાલુ છે. આશા હોસ્પિટલ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પ ચાલી છે ચાલી રહ્યો છે, તેમાં પણ ચાલીસથી પિસ્તાલીસ બોટલો જેટલું લોહી એકત્રિત થયું છે. આ તકે હું ડૉક્ટર ગરેજા સાહેબનો આભાર વ્યક્ત કરું છું તેમજ આશા હોસ્પિટલના સર્વે સ્ટાફ મેમ્બરોનો પણ આભાર વ્યક્ત કરું છું. આ સાથે ભાવસિંહજી હોસ્પિટલના સ્ટાફ દ્વારા બીપી તેમજ ડાયાબિટીસના ચેકઅપ માટેનો કેમ્પ પણ ચાલુ છે. તેમાં પણ અસંખ્ય લોકોએ લાભ લીધો છે. આ આ કેમ્પની અંદર અમોને શ્રી નિલેશ માર્બલવાળા તરફથી પણ આર્થિક અનુદાન મળેલ છે, તેમજ બીજા એક અન્ય દાતા તરફથી પણ આર્થિક સહકાર મળેલ છે. આજે બ્લડ ડોનર કરનારને તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ભેટ સ્વરૂપે એક ખુરશી આપવામાં આવેલ છે, તેમજ રિઝવાનભાઈ આડતિયા ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી એક સુંદર મજાની ગિફ્ટ પણ આપવામાં આવેલ છે. આ તકે રિઝવાનભાઈ આડતિયા ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટનો પણ અમો આભાર વ્યક્ત કરે છે. આભાર.